નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
મહીસાગર જિલ્લાના લુણાવાડાના બિલ્ડર દ્વારા નગરપાલિકાના નિયમોની અવગણના કરી બાંધ્યો એપાર્ટમેન્ટ. એપાર્ટમેન્ટમાં પાલિકાના નીતિ નિયમો ધજાગરા. એપાર્ટમેન્ટના પાર્કિંગ તેમજ ફાયર સેફ્ટીની કોઈ જ સુવિધા ન હોવાથી ફટકારવામાં આવી નોટિસ. લુણાવાડાના માધવાસ દરવાજા બહાર કબ્રસ્તાન બહાર જતા રસ્તા પર બાંધવામાં આવ્યો 5 માળનું બાંધવામાં આવેલ આરેફા એપાર્ટમેન્ટ. લુણાવાડામાં આવેલ આરેફા એપાર્ટમેન્ટને લુણાવાડા નગરપાલિકા દ્વારા આપવામાં આવેલ નોટિસમાં 3 દિવસમાં તમામ આધાર પુરાવા, જેવા કે પાલિકા દ્વારા આપવામાં આવેલા રજા pass, layout plan, property card, એનઓનો હુકમ રજૂ કરવામાં આવેલ. આવેલ નોટિસ બિલ્ડર દ્વારા જો તમામ ડોક્યુમેન્ટ રજૂ નહીં કરે તો લુણાવાડા નગરપાલિકા અધિનિયમ 1963 તેમજ શહેરી વિકાસ અધિનિયમ 1976ની કલમ મુજબ આપની વિરુદ્ધ સખત કાનૂની કાર્યવાહી કરવામાં આવશે તેવી નોટિસ આપતા અનધિકૃત રીતે બાંધતા બિલ્ડરોમાં ફફડાટ. રિપોર્ટર જાવેદ પઠાણ, મહીસાગર.